નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમ આદમી પાર્ટીની પ્રદેશ મહિલા મોરચા પ્રમુખ રેશ્મા પટેલ સહિત હોદ્દેદારોની જૂનાગઢ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં જોડાવાના છે અને કેસરીયો ધારણ કરવાની જાહેરાત કરી છે, ત્યારે ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટી અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. ત્યારે આપણી પ્રદેશ પ્રમુખ રેશ્મા પટેલે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી ઉપર આક્રોશ વ્યક્ત કર્યો હતો. રેશ્મા પટેલે જણાવ્યું હતું કે પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી વિસાવદર વિધાનસભાની જનતાનો ગદ્દાર છે. ભૂપત ભાયાણી ભેંસાણ મુકામે ભાજપમાં જોડાવા જશે ત્યારે ત્યાં જઈ તેના પર જૂતા ફેંકવાની અને વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ મુદ્દે રેશ્મા પટેલની ધરપકડ કરાઈ હતી. આમ આદમી પાર્ટીની પ્રદેશ મહિલા પ્રમુખ રેશ્મા પટેલ, વિસાવદર પૂર્વ તાલુકા પ્રમુખ મહેન્દ્ર ડોબરિયા, હિતેશ વઘાસિયા, હરેશ સાવલિયા સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની જૂનાગઢ પોલીસ દ્વારા સવારે પાંચ વાગે ધરપકડ કરવામાં આવી હતી.
જય હિન્દ. હું રેશ્મા પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. જણાવવા માંગુ છું કે સવારના સાડા ચાર પોણા પાંચ વાગે હું મારા ઘરેથી ભેસાણ જવા માટે રવાના થઈ રહી હતી, તો અહીંયા મારા ઘરના ગેટ પાસેથી જ મને રોકી દેવામાં આવી છે અને સ્ટાફ આવી ગયો છે અને હજી પણ મને અહીંયા રસ્તામાં જ રોકી દેવામાં આવી છે અને સ્ટાફ આવે છે, સ્ટાફ આવે છે, પછી જવા દઈએ આવું કહી રહ્યા છે. એટલે મારે એટલું જ કહેવાનું છે કે અમે વિરોધ કરવા પણ નથી જઈ શકતા, અમે જૂતા મારવા પણ નથી જઈ શકતા. એટલું ચોક્કસ છે કે ભૂપતભાઈ ભાયાણી ઉપર જૂતા ફેંકાશે અને ચોક્કસ રીતે મજબૂતાઈથી અમે વિરોધ પ્રદર્શન કરીશું, કારણ કે વિસાવદર વિધાનસભાની જનતાનો જેણે દ્રોહ કર્યો છે, જેણે આમ આદમી પાર્ટીના પાર્ટીના કર્મનિષ્ઠ કાર્યકર્તાઓની મહેનત ઉપર પાણી ફેરવ્યું છે અને એની લાગણી દુભાવી છે, આવા ભૂપતભાઈ ભાયાણી ઉપર જૂતા સો ટકા ફેંકાશે. અને એટલું જ મારે કહેવાનું છે કે અમને ભલે અહીંયા રોકી દે, અમારી ધરપકડો કરવામાં આવે. રાતે પણ બે બે વાગે અમારા તાલુકા પ્રમુખ મહેન્દ્રભાઈ ડોબરિયા અને હરેશભાઈ અને હિતેશભાઈ, આવા બધા કાર્યકર્તા હોદ્દેદારોની ધરપકડ કરવામાં આવી છે. અસંખ્ય કાર્યકર્તાઓની ત્યાં લોકલ લેવલથી ધરપકડ કરવામાં આવી છે. એટલે જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટી ડરે છે ત્યારે તંત્રને વચમાં લે છે. મારી પણ અહીંયા ધરપકડના ઈરાદે આ લોકો અહીંયા ગોઠવાઈ ગયા છે અને મને અહીંથી એક ડગલું આગળ નથી વધવા દેતા. એટલા માટે આ મેસેજ દ્વારા હું આ જે પરિસ્થિતિ છે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરું છું. ધન્યવાદ. આગળ જે પણ કાંઈ થશે હું આપના સુધી પહોંચાડીશ. ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Junagadh.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.